ડાયમંડ માધ્યમિક વિદ્યાલય થરાદ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ અને શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ તેમના શાળાના અનુભવો રજૂ કર્યા અને શિક્ષકગણ તેમજ મદ્રેસાના મૌલાના મુસ્તકીમ સાહબ દ્વારા તેમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને ધોરણ 10 પછી વ્યવસાયિક શિક્ષણ વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. છેલ્લે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા વિદાય ગીત તેમજ અલગ અલગ વિદાયના પ્રોગ્રામ રાખીને વિદાય આપવામાં આવી હતી. તેમજ ધોરણ 10 વિદ્યાર્થીઓ તરફથી શાળા પરિવારને નોટિસ બોર્ડ ભેટ આપવામાં આવ્યો હતો. શાળા દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પ્રમાણપત્ર અને બોલ પેન આપવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમ સમારંભનું આયોજન શાળાના આચાર્ય સાહેબ શ્રી મકબૂલભાઈ પઠાણ અને મલેક દીવાનખાનના હસ્તક કરવામાં આવ્યો હતો. સવજીભાઈ બાજક દ્વારા આભાર વિધિ કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.